મીઠાઈવાળાની દુકાને મોંઘી મળતી મીઠાઈ એકદમ સસ્તામાં, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર એક કપ દૂધમાંથી એકદમ નવી ટેસ્ટી હેલ્ધી મીઠાઈ. જેમને મીઠાઈ ખાવાના શોખીન હશે ને એના માટે તો બેસ્ટ મીઠાઈ છે. બહુ જ ટેસ્ટી એવી લાગશે, ખૂબ જ હેલ્ધી પણ છે અને બનાવી તો માત્ર પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ એકદમ ઇન્સ્ટન્ટ નવી સુપર હેલ્ધી સુપર ટેસ્ટી મીઠાઈ. તો આ મીઠાઈ બનાવવા માટે આપણે માત્ર બે ચમચી ઘી લેવાનું છે અને આ રીતે ઘી પેનમાં એડ કરીશું. ઘી મેલ્ટ થાય ને એટલે આપણે વન ફોર્થ કપ એટલે માત્ર ચાર ચમચી રવો એડ કરવાનો છે. રવાને આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનો છે. તો રવાનો કલર છે ને એ ચેન્જ નથી થવા દેવાનો, માત્ર રવાના દાણા છે ને બધા શેકાઈ જવા જોઈએ અને એનો કલર બ્રાઉન નથી થવા દેવાનો, નહીંતર આ મીઠાઈનો કલર બ્રાઉન આવશે. તો તમે જુઓ, આ રીતે સતત હું ચલાવતી રહું છું એટલે રવો છે ને બધો દાણા છૂટા પડી જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો ઓછા ઘીમાં ઓછા સમયમાં એકદમ નવી ટેસ્ટી મીઠાઈ બનાવવી હોય ને તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે. તમે આવી ક્યારે મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા તમે જુઓ, આ રીતે બધા દાણા શેકાઈ ગયા છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને તરત જ આપણે આ રવાની અંદર એક કપ દૂધ એડ કરીશું. તો અહીંયા કોઈ પણ ફેટ કે ફૂલ ફેટ, નોર્મલ કે મલાઈ કાઢેલું દૂધ તમે લઈ શકો છો. અહીંયા મેં મલાઈ કાઢેલું દૂધ લીધું છે. મિક્સ કરી દઈશું અને આ રીતે સરસ રીતે રવો છે ને એ દૂધમાં મિક્સ થશે ને એટલે સરસ એવો ફૂલવા લાગશે અને આ મીઠાઈ છે ને એકદમ સરસ ટેસ્ટી બનશે, સાથે સોફ્ટ પણ બનશે. તો મોઢામાં જ મૂકતા સરસ એવી પાણી પાણી થઈ જાય ને એવી મીઠાઈ તૈયાર થશે. તમે જુઓ, થોડી જ વાર આપણે સતત આ રીતે ચલાવશું ને એટલે દૂધ છે ને એ ઓછું થઈ જશે અને રવો છે ને દૂધને એબ્ઝોર્બ કરી અને થીક થઈ જશે, એટલે કે રવો ફૂલી જશે એટલે આ મિશ્રણ આ રીતે થીક થઈ જશે અને દૂધના લીધે આ મીઠાઈ છે ને એકદમ ક્રીમી ટેસ્ટી બનશે. અને હજી આપણે આ મીઠાઈને એકદમ સરસ રીતે કૂક કરવાની છે, એટલે કે દૂધ બળી જાય ને ત્યાં સુધી. તો બસ આ રીતે થોડીક થીક થઈ જાય ને એટલે એકદમ રીચ ક્રીમી મીઠાઈ બનાવવા માટે આપણે વન ફોર્થ કપ એટલે કે ચાર ચમચી મિલ્ક પાવડર એડ કરીશું અને મિક્સ કરી લેશું. જો મિલ્ક પાવડર ન હોય ને તો તમારે એમાં કાજુનો પાવડર એડ કરી દેવાનો, એનાથી પણ આ મીઠાઈ બહુ સરસ એવી ટેસ્ટી લાગશે, ખબર પણ નહીં પડે કે આ મીઠાઈ તમે શેમાંથી બનાવી છે. મેં મિલ્ક પાવડર એડ કર્યો છે. મિક્સ કરી દેશું. મિલ્ક પાવડરના લીધે શું થશે કે મીઠાઈ છે ને સેટ પણ ઝડપથી થઈ જશે અને કૂક પણ ઝડપથી થઈ જશે અને ફ્લેવર પણ બહુ સરસ એવી આવશે કે તમે જ્યારે આ મીઠાઈને ખાશો ને તો તમને સો ટકા એવું લાગશે કે મેં પેંડા ખાધા છે. તો થોડીવાર આ રીતે સતત આપણે ચલાવીશું ને એટલે પેનથી આ રીતે અલગ થવા લાગશે. જે આપણે આ મીઠાઈમાં કોઈ પણ જાતની મીઠાઈ એટલે કે સ્વીટનેસ નથી એડ કરી, તો અહીંયા હું વન ફોર્થ કપ ખાંડ એડ કરું છું. તો પરફેક્ટ માપ છે, બધી વસ્તુ વન ફોર્થ કપ એટલે માત્ર ચાર ચમચી જ લેવાની છે અને દૂધ છે ને માત્ર એક કપ લેવાનું છે.
અને મિક્સ કરી દેશું. ખાંડ તરત જ મિશ્રણ ગરમ છે ને એટલે મેલ્ટ થવા લાગશે. ખાંડ મેલ્ટ થશે ને એટલે થોડી આ જે મીઠાઈ છે ને થોડી પતલી થશે, પણ જેમ જેમ તમે એને મિક્સ કરતા જશો ને એટલે તરત જ છે ને એ પાછી થીક થઈ જશે, એટલે સેટ કરવા માટે પરફેક્ટ થઈ જશે. તો જો તમારે ખાંડ ન એડ કરવી હોય ને તો એના બદલે તમે સાકરનો પાવડર કરીને પણ એડ કરી શકો છો, અને એ પણ ન એડ કરવો હોય તો તમે અહીંયા ગોળનો પાવડર પણ આવે છે માર્કેટમાં, તો એ પણ એડ કરી શકો છો. બધા ઓપ્શન છે, તમે જે રીતે મીઠાઈને બનાવવા માગતા હોય ને એ રીતે બનાવી શકાય છે. આ રીતે તમે જુઓ, સતત હું ચલાવું છું ને તો હવે સરસ એવી મિશ્રણ થીક થઈ ગયું છે. હવે આ મીઠાઈમાં આપણે ફ્લેવર એડ કરવા માટે થોડા કેસરના તાર એડ કરીશું. અહીંયા તમે જો તમને ફ્લેવરવાળી મીઠાઈ પસંદ હોય ને તો એલચી પાવડર પણ એડ કરી શકાય, હું નથી એડ કરતી. આ રીતે મિક્સ કરી દેશું અને હવે તમે જુઓ મિશ્રણ સરસ એવું થીક થઈ ગયું છે. હવે અહીંયા કોઈ પણ જાતની તમારે ઘી પણ એડ કરવાની જરૂર નથી, બસ આ રીતે પેનથી અલગ થઈ જવું જોઈએ અને મિશ્રણ છે ને એ થોડું તમને થીક લાગવું જોઈએ જ્યારે તમે ચલાવો ત્યારે, બસ આ રીતે સેટ થવું જોઈએ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. અને જ્યારે મીઠાઈ બનાવીએ ને ત્યારે ખાસ ગેસની લો ફ્લેમ રાખવાની, એટલે કોઈ પણ વસ્તુનો કલર ચેન્જ ના થઈ જાય અને પરફેક્ટ સેટ પણ થાય. તો બસ હવે આ મીઠાઈ સેટ કરવા માટે બિલકુલ રેડી છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું, નીચે ઉતારીશું અને આ રીતે એક બટર પેપર ઉપર હલકું ઘી લગાવી દેશું અને પછી મીઠાઈને સેટ કરવા માટે આ રીતે લઈ લેશું. તમે કોઈ પણ શેપ આમાંથી બનાવી શકો છો, નાની નાની સાઈઝના પેંડા પણ બનાવી શકો છો, નાની નાની સાઈઝના લાડુ પણ તૈયાર કરી શકો છો અને સેટ થતાં બિલકુલ પણ વાર નથી લાગતી અને આ મીઠાઈ થોડી સોફ્ટ જ રહેશે. તો આ રીતે થોડો આપણે એને શેપ આપી દઈશું અને પછી તમે મનગમતા ડ્રાયફ્રૂટથી પણ એને ગાર્નિશ કરી શકો છો. તો હું અહીંયા થોડા પિસ્તાની સ્લાઇસ મેં કરી છે એ એડ કરી દઈશું અને પછી આપણે એને પિસ્તાથી સરસ રીતે કોટિંગ આવી જાય ને અને પરફેક્ટ રાઉન્ડ શેપ આવી જાય ને એટલા માટે થોડું આ રીતે પ્રેસ કરી દઈશું અને પછી એનો રોલ વાળી અને તૈયાર કરીશું. સેટ કરવા માટે આપણે એને દસ મિનિટ માટે ફ્રીઝમાં રાખવાની છે. ફ્રીઝમાં સેટ ઝડપથી થઈ જાય છે અને પછી તમે એને સર્વ પણ કરી શકો. કોઈ પણ તહેવાર હોય અથવા તો જ્યારે પણ કંઈ નવું ટેસ્ટી ખાવાનું મન થાય, બાળકોને કંઈ નવું આપવું હોય તમારે ઘરનું જ હેલ્ધી, તો આ રીતે મીઠાઈ બનાવી આપી શકાય છે. તો આ રીતે સરસ એવો રોલ આપણે ટાઈટવાળી તૈયાર કરીશું અને પછી શેપ આપી દઈશું. સાઈડથી પણ આ રીતે થોડો હલકો શેપ આપી દેવાનો. પછી આ રીતે હું પ્રેસ કરી દઉં છું એટલે બધી સાઈડથી એક સરખો શેપ આવી જાય. અને હવે હું એને દસથી પંદર મિનિટ ફ્રીઝમાં રાખી દઈશ. તો દસ મિનિટ પછી જ હું એને આ રીતે ડિમોલ્ડ કરીને તમને બતાવી દઉં કેટલી પરફેક્ટ સેટ થઈ છે.
અને તમે જે શેપ આપ્યો છે ને તે પણ શેપ પરફેક્ટ રહેશે. હવે આ મીઠાઈને તમે મનગમતા શેપમાં કટ કરી તૈયાર કરી શકો છો. હું કટ કરું, તમે જુઓ કેટલી સોફ્ટ છે અને એકદમ નવી યુનિક આપણી મીઠાઈ તૈયાર થઈ છે. તો ગરમીઓમાં આવી ઠંડી ઠંડી મીઠાઈ ખાવાની ખૂબ મજા આવે છે, અથવા તહેવારો હોય તો પણ ખાવાની મજા આવે છે. તો એકવાર આ મીઠાઈ તમે જરૂરથી ટ્રાય કરજો, ડેફિનેટલી તમને ખૂબ પસંદ આવશે. તો તમને આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તમે જુઓ, હું તમને મીઠાઈ હાથમાં લઈને બતાવી દઉં કેટલી પરફેક્ટ બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને તોડીને પણ બતાવું તો કેટલી પરફેક્ટ છે, તમે જુઓ. અને જોતાં જ ખાવાનું મન તો થઈ જશે, પણ એકવાર ખાઈ લેશો ને તો બધા જ ટુકડા તમે એકલા જ પૂરા કરી દેશો ગેરંટીથી, એટલી સરસ આ મીઠાઈ બનાવે છે. તો ચાલો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.